Hi guys, welcome or welcome back to my channel. So અત્યારે મામી ગયા છે મંદિરે સવાર સવારના વહેલા જ, અને આજે ઝાકળ જેવો થઈ ગયો હે, મોસમ એવો થઈ ગયો હે, ઠંડી એ મસ્તની. ઝાકળ આવે એટલે થોડુંક ઠંડુ થઈ જાય ને, તો એવી રીતના હે. તો હજી બીજા બધા સુતા હે, મોટી અને મામી મંદિરે ગયા અત્યારે. અને અહીંયા ક્યાંક આરતી થાય રહી, જો કે ભજન સંભળાય. કાલ સવારના બી થતી હતી, પણ ખબર નહીં ક્યાં હતો, અત્યારે બી થાય રહી. તો ચલો, અહીંયા થઈને સુરા બાપાનું મંદિર એટલું મસ્ત દેખાય ને મામાના ઘરેથી. ચલો બતાવું. ઓ ત્યાં કને ઓયરું છે ને, અહીંયાથી બહુ મસ્ત દેખાય ડાયરેક્ટ. ત્યાં જ આરતી થતી હશે તો ખબર નથી. ચલો હવે નાહી લઈ, પછી બીજું કામ કરીએ. મસ્ત સવાર સવારનું પહેલાં નાહી લે ને તો પછી આળસ ના આવે. જો પછી પાછળથી નાહવા જાય ને તો આળસ આવે, એટલા માટે હજી બધા સુતા ને ત્યાં સુધી હું નાહી આવું અને પછી નાસ્તો બનાવશું. જો અહીંયા શું બનાવી રહ્યા નાસ્તામાં? કાલ તો વઘાર રોટલી બનાવી હતી સ નાસ્તામાં. આજે જો અહીંયા હવે શું બને છે. અને આજે આપણે જશું આપણા ઘરે પાછા વિરાણી. તો અત્યારે અમે આવ્યા છીએ મથલ ઉમિયા માતાના મંદિરે, જો કે દર્શન કરવા. મસ્ત દર્શન કરી લીધા આપે. અને અહીંયા કને ઝૂલામાં છે હાઈ કોઈ આ ઝઘડે છે ઝૂલા માટે. ચલો તો હવે અહીંયાથી જઈ છે થોડીક વાર અહીંયા કને ઝૂલા ઝૂલીમાં ઝૂલા ઝૂલીમાં બેસીને હવે જઈ છીએ હવે, કેમ કે અહીંયા કને ગૌશાળા છે તો એટલા માટે આવ્યા હતા. પછી અહીંયાથી આપણે જશું મછલીઓને બિસ્કિટ દેવા માટે. મથલ જ, એટલે ભલે આ મથલ જ છે, પણ અહીંયા મસ્ત દર્શન કર્યા ઉમિયા માતાના. જો કે ત્યાં મંદિર છે ઉમિયા માનું, શંકર ભગવાનનું અને કૃષ્ણ ભગવાનનું.
પગે પગે જશું.
અને અહીંયા કને પાણી છંટાય છે અત્યારે.
માસી હું ઊભી રહેતે.
તો હમણાં અહીંયા કને નવું થયું છે, આ શેડ બંધાણો છે નવો, કે કોઈને પ્રોગ્રામ કરવો હોય તો પ્રોગ્રામ કરી શકે અહીંયા કને, એટલા માટે. જો કે હજી બધું માટીને જ રાખેલું હોય અહીંયા કને, હમણાં જ થયું છે. અને ત્યાં ગૌશાળા છે લખેલું છે ત્યાં કને, ત્યાં ગૌશાળા છે,
હાલો હાલી.
જાય છે ત્યાં કને. અમારે મોર હરિતભાઈ પહોંચી ગયા. અને જો આ નવું કર્યું છે હમણાં અત્યારે, અહીંયા પ્રોગ્રામ કરવો હોય ને તો પ્રોગ્રામ થાય એટલા માટે શેડ બાંધ્યો નીચે.
એ શું?
જો ને આ બધું હમણાં નવું કર્યું,
એમને તો આ બધો ચોસ ચોરસ ચોરસ.
એ તો હમણાં નવું કર્યું ને અહીંયા કને એને ભીનું કરવું પડે ને એટલા માટે. મસ્ત છોટી છોટી ગાયું છે બધી વાછડીઓ એ તો.
મોટી ગાયો કે છે?
હા હા
મોટી નથી.
મોટી એવું રહ્યું.
મોટી ઓલી સાઈડે અહીંયા બધી નકડી મેં
હલો જોઈએ.
ના નથી.
જો આવી રહી. હાથ દે
તાય તાય
<laughs>
ચટાડાય આજે અમે અમે ચટાડા. હા માસી માસી હા
જીભ ખાવી નથી, કઈ હાથ નથી ખાવું કે મારા બેટા. આ જો ને.
પૂજી આયો.
હમ
અહીંયા અહીંયા.
ડાઈ ડાઈ કરવા નથી દેતી માં.
એને કે કાંક લઈ આયા અહીંયા એટલે. હમ
ક્યાં જોઈએ ને.
ગાયું હા ગાયું.
ગાયું ગાયું.
ના, એટલે એક વાગ્યા પછી હાથમાં નથી આવ્યો.
ના, એના પેલા મૂક્યું હતું.
તો હવે આમ
અરે ઈ ના હાલે.
આ વિવે કેમ રહી ઉવી?
જો અપાય કે ચાલે.
આ તો એક
આમ ના કરાય,
હા હા
છટ્ટો દા કરી.
આમ તો આમ જ ઘા કરાય. આજુ બધું પાછું જોડાયેલું, પછી પાછળ વાર ના લેવાનું.
તો કોઈ આવ્યો ને.
આગળ જ આમ કરે બધું બરાબર.
આયુ યુરી આઈ.
તો આપણે મછલીને બિસ્કિટ આપી દીધા છે, જો કે ઘણી બધી મછલી હતી. અને પહેલાં આપે આવ્યા હતા ને ત્યારે પાણી અહીંયા સુધી હતું, અને હવે પાણી છે ત્યાં સુધી પહોંચી ગયું છે. તો ચલો હવે અહીંયા દર્શન કરી. હા, મછલી નીકળે રહ્યો હોય બારે, તો દર્શન કરી અને પછી જઈએ. લડ્ડુ ગોપાલે, લડ્ડુ ગોપાલને કોક રાખી ગયું હોય તે.
બા
ચલો દર્શન કરી લીધા તે?
હા, હાથ તો
તો શંકર બાપાના મસ્ત તે દર્શન કરી લીધા આપે અને હવે જશું ઘરે. આ હાથ ધોવા ગઈ હતી બે જણી.
મમ્મી બંધ કરો, એસી નવા જઈ રહી. આ નીચે ઉતરશો.
હા, ચણો નાખવા આયા.
એ કઈ
કઈ કે છે તો કઈ કે જેવા છે, કઈ કે જેવા જાયરા જાયરા ભાગેરા જો.
જોઈ કેટલા મોરે. તો અહીંયા દેવી સાથે આગળ અહીંયા કને ઘણા બધા પક્ષી આવેલા, તો આપણે અહીંયા કને દાણા દેવા માટે આવ્યા છીએ. અહીંયા અહીંયા બી છે અને ત્યાં થોડુંક આગળ ઓમાં બાઇકને ઊભી છે ને ત્યાં કને બી છે. તો અહીંયા કને ઘણા બધા મોર ને એ બધું અહીંયા કને આવેલા કરીને પછી અહીંયા કને રાખી દેશે. જો પેલા બી કોક રાખી ગયું છે દાણા, તો હમણાં રાખે છે. ઓ આગળ નાખવા જાય છે કે લઈ લે. અને સુરત દાદા બી હવે એના ઘરે જાય છે. જો કે સરસ આમ રસ્તા ઉપર જ છે, જો કે દેવી સાથે થોડુંક આગળ આવી અને પછી રસ્તામાં છે.
એમ કરશો તો કીધી ઉકરો.
હાલ
હું કાલ.
અહીંયા કીડિયારો બી પૂરેરા ભેગા કે કીડીયું હોય તો કરીને એને બી મળી જાય. જો ત્યાં કને રાખી અને અહીંયા કને રાખી દીધું, ત્યાં કને પાણી છે. બાવળિયા લાગી જશે. ચલો બેટા છોડ દો ઈસે. તો ત્યાં કને જો પટમાં સિમેન્ટ કરેલું હોય ને ત્યાં કને રાખેલા બીજા બધા, તો અહીંયા બી હવે આપણે નાખી દઈશું. ત્યાં કને આગળ થોડુંક રાખી આવ્યા, હવે અહીંયા કને દેશું. અહીંયા બાંધી રાખ્યું હોય આમ સિમેન્ટનું કરીને કે એને ખાવામાં ઇઝી રહે.
તુજે મોરની આ.
इसी તમારે
તો અમે ફાઇનલી વિરાણી આવી ગયા છીએ. તો અમને એ લોકો અહીંયા ઉતારીને આવી ગયા નખત્રાણા. તો હવે અમે જઈએ છીએ ઘરે. અમારા થેલા બે બોરિયા બિસ્તર અમારી સાથે છે. બહુ મજા આવી ગઈ, બધે અલગ અલગ જગ્યાએ ફરી આવ્યા આજે તો. અને અહીંયા કને આખલાને બધા ઊભા છે, તો એન્જલબેનને બહુ બીક લાગે છે. એ મને કે અહીંયાથી અહીંયાથી હાલ, અહીંયાથી ના આ જો કેવડા હે.
અરે હાલ.
અરે કાંઈ નહીં કરે, હું આવું ને ભેગી. જો આ બધા ઊભા છે.
બધા આમ વચ્ચો વચ્ચે ઊભા છે, એની વચ્ચેથી આપણે નીકળી આવ્યા, પાર થઈ ગયા. આ બેનને બહુ બીક લાગતી હતી. તો ફાઇનલી ઘરે પહોંચી આવ્યા. એન્જલ બેન એમ કહી કે મેં આ ગલી કેટલા દિવસ પછી હવે જોઈ ની. ચાલો, પહોંચીએ તો આવ્યા ઘરે.